અમદાવાદ શહેરમાં આજે બાપુનગર ઇન્ડિયા કોલોનીના ચંદ્રપ્રસાદ દેસાઈ કમ્યુનિટી હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા સત્તરથી વધુ સરકારી યોજનાઓના લાભ લોકોને એક જ જગ્યાએથી આપવામાં આવી રહ્યા છે, જેનો લાભ લાભાર્થીઓ મોટી સંખ્યામાં લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વ સાંસદ હસમુખ પટેલ, બાપુનગરના ધારાસભ્ય કંચનબેન રાદડિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાળકો દ્વારા સ્વચ્છતા અને દેશભક્તિના ગીતો રજૂ કરાયા હતા.
લાભાર્થીઓને આનો લાભ મળી રહે તે માટે આજે આ યાત્રાનું આયોજન કરેલું છે. જેવી કે આ ઉજ્જવલા યોજના છે, વૃદ્ધ સહાય છે, વિધવા સહાય છે, આપણે આયુષ્યમાન ભારત કાર્ડ છે. કેન્દ્ર સરકાર પાંચ લાખની સહાય આપે છે અને આપણી આ રાજ્ય સરકાર પણ પાંચ લાખની સહાય આપણે આપે છે.
મને મણકાના બહુ તકલીફ હતી, બેસવા ઉઠવામાં મને તકલીફ પડતી હતી. અમારા વિસ્તારમાં આશાબેન આવે છે, એમણે મને આયુષ્યમાન ભારત કાર્ડ વિશે મને સમજાવ્યું હતું. પછી મેં બધા પુરાવા એમણે જે સમજાવ્યા હતા બધા મેં કઢાવડાવ્યા. પછી અર્બન સેન્ટરમાં હું ગઈ અને આયુષ્યમાન ભારત કાર્ડ મેં બનાવડાવ્યું. એમાં મારું ઓપરેશન આદર્શ સર્જિકલ હોસ્પિટલમાં ફ્રીમાં થયું. હું આરોગ્ય કર્મચારીઓનો અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.